ગયા છીએ, જઈએ જાંબાવાળા ઘરે. જો, આ બાઘાની સ્ટાઇલ મારી છે, એ દોડા છે. અમારા ઘેરા ટાબરિયોનું જો રસોડું ચાલુ છે, રસોડું ચાલુ છે. ચેરીભાઈ ને અમારે વાઘેલા એક્ટિવાની ડિસ્પ્લે. વાઘેલા ચા લઈને આવ્યો છે અને અમે પીએ છીએ, ત્રણ જણા જ છીએ. પેલું ભાઈ તો પીતો નથી. ગુડ મોર્નિંગ મિત્રો, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હું છું દિલીપ. રેડી થઈ ગયા છીએ, હવે જઈએ છીએ પૂજા કરવા. કૂતરા આવશે ધીરે ધીરે ભરતભાઈના ગલ્લા બાજુ. એ આવી ગયા બિસ્કિટ ખાવા. ચાલો ગોપાલસિંહ, બિસ્કિટ આલો. પતી ગયો એમનો નાસ્તો ફટાફટ. કાકડા અને કાબરો આવી ગઈ છે. એ મમ્મી આ બાજુ પૂજા કરી રહ્યા છે. હવે જઈએ ચા નાસ્તો કરો. એ શાંતિથી ખાય છે બધા. ઓમ. આ જો, અને હેબેન ઊંઘી ગયા છે. હે નેહાબેન, આપણે ચા નાસ્તો કરીએ છીએ. ભૂંગળો માસી જોઈ રહ્યા છે, આ શું કરી રહ્યા છે. અને અંદર તળાય છે ભૂંગળો. અને આ ભાઈ દન દન રોલા થતા જાય છે, દન દન. નેહાબેન એક્ટિવા ઉપર બેસી ગયા છે, શરદી થઈ ગઈ છે. મમ્મી કોફી પીએ છે અહીંયા. અને ચકો, એ ચકો, એ ચકો ખાણ ખાઈ રહ્યા છે. ચકો, એ એનું નામ ચકુ છે. અને આ બ્રશ કર્યાવાના બેન કોફી પી લીધી. એ હે કાળી.
બેને મીઠાઈઓ ખાધી હતી ને, એટલે હવે છીકો જોરદાર આવે, શરદી થઈ જશે. હા બેન, હા ભાઈ, ને હા બેન, હમણાં હું નહીં જોવો, હમણાં ગરજ પડે તાર જો હું જોઈએ, હમણાં નહીં જોવો, હમણાં માર નીકળવાનું થાય ને એ જોયું. હે, શરદી થઈ જ જશે. હા હા, શરદી થઈ જ જશે, શરદી. હા, શરદી થઈ ગઈ.
દવા પીતા શરદી.
હા, શરદીની દવા પીવી પડે. તો મિત્રો, આ જો આ મારા નેહાબેન, નેહાબેન ફોન જોવાનું ચાલુ કરી દીધું છે અને માનશે નહીં હવે, માનશે નહીં અને આખો દિવસ મસ્તી કરશે. અને મમ્મી માસી એમનું કામ કરે છે કપડાં ધોવાનું, અને મમ્મી એમના અભ્યાસ માટે ચાર પૂરો કરશે. હવે આપણે પછી જઈએ ફેક્ટરીએ. વાઘેલાજી જાય છે, આવી ગયા છીએ ફેક્ટરીએ. વાઘેલા એકલો આવ્યો છે હમણાં 8:40. આપણા આવ્યા છે 8:15. એ ઓફિસનું કામ કરશે ત્યાં સુધી આપણે જે હોય હિસાબ કિતાબ જોઈ લઈએ. વાઘેલા ચા લઈને આવ્યો છે અને અમે પીએ છીએ, ત્રણ જણા જ છીએ. પેલો ભાઈ તો પીતો નથી, પેલો બેઠો છે એ ચા નથી પીતો, બીજું કોક પીએ છે, કોફી પીએ છે, કોફી. ઓક્સિજન બાટલાની ગાડી આવી ગઈ છે, રાહુલભાઈ લઈને આવ્યા. અને આ બાજુ છોટા હાથીમાં ચીકણી માટી ભરી લાવી છે બ્રાસ ભરવા માટે, હતી નહીં તો ચીકણી માટી ભરી છે, બ્રાસ ભરવાના છે. તો અમારે વાઘેલા એક્ટિવાની ડિસ્પ્લે હપારી કરે છે, ફેવિક્વિક લગાવે છે, નીકળી ગઈ છે તે. વાઘેલાજી બહુ બહુ જ ધ્યાનથી લગાવે છે ભાઈ, મસ્ત લગાવે છે. લાઈનો લોબી કરી છે કનુભાઈ પોતે. અને આ બંને ભાઈ છે ને એ ચીકણી માટી લાવે છે આ બંને ખેતરમાં જઈને. આ જો મારા વર્કિંગ પાર્ટનરો શું કરી રહ્યા છે. હા, આ પેલો બહુ ટાઈમ પાસ કર. જાહેર ભાઈ, તું તારું કામ કર. ઓય, કપાવા દેવું.
ખાવા બેઠા છે, મગ, પછી તુવેર ને મરચો, રોટલી, માવો.
તુવેરો છે,
હું આ બાજુ બેઠો. ગેસનું બાટલું લીકેજ થાય છે. મરચું કે છે બેન?
આ નેહાબેન ને પ્રિન્સ બે ભાઈ બુન ખાવા બેઠા છે. મારા ભેગા બેઠા હતા પણ હવે એ લેટ આવી છે. નેહાને શરદી થઈ ગઈ છે, થઈ ગયું. અને આ મારા ઘેર મહેમાન આવ્યા છે, હા, ધૂલી ભાઈ. અમારા ઘેરા ટાબરિયોનું જો રસોડું ચાલુ છે, રસોડું ચાલુ છે. ચેરીભાઈ ને આ બેન એ ઠોકી દીધું ઘરને અને ખાડામાં બંકડી દબાઈ છે. બેટા, ખાડો બુરી નાખજો, કોઈનો પગ બગ પડે તો ઓકો થઈ જાય ને મારા ભાઈ. મમ્મી કાળી માટે લાયા છે ઘાસની. કાળી બેઠા બેઠા વાગોલો છે. અને ચકુ ચોજી ચકુ એ પોલો લાય ચકુ. મિત્રો, વરસાદ ચાલુ છે. શિયાળો છે કે ચોમાસું કઈ ખબર પડતી નથી. વરસાદ તમધોપાત ચાલુ છે અહીંયા બહાર. એ ગાડીઓની લાઈન લાગી. આ જો ટેણીઓ દાડે છે. અત્યારે વાગ્યા છે 5:30 અને જો વરસાદ કેટલો જોરદાર અંધારેલો છે. લાઇટો થઈ ગઈ છે અહીંયા મંદિરે અને કેમેરાની લાઇટ પણ ચાલુ છે. અને અમારા બેન જો આવી ગયા છે સાથે, તાળું ખોલી રહ્યા છે. ચાલો, નેહાબેન આવી ગયા છે. ઘરમાં અંધારું અંધારું છે, લાઇટ ચાલુ કરીએ. જો તો શું થાય ત્યાં. હવે ઘરે આવી ગયા છીએ. હવે નવી ધોઈને ફ્રેશ થઈ જઈએ, ત્યાં સુધી નેહાબેન રમશે. નેહાબેન જો, નેહાબેનને ગલ્લે જવું છે તો મારે લઈ જવા પડશે. તૈયાર થઈ ગયા છીએ, જઈએ જાંબાવાળા ઘરે. જો આ બાઘાની સ્ટાઇલમાં આવી છે. એ દોડા છે. જપ બેટા જપ. નેહા ગાડી નીકળી ગઈ છે દોડતી દોડતી. એ જઈને ઊભી છે ભરતભાઈને ત્યાં. એ આવી રહી. સોયા સ્ટીક લેશે, રમકડો ને બધું. નેહાબેને બિસ્કિટ લઈ લીધું છે અને હવે જઈએ છીએ ઘરે. રાજી થઈ ગયો ખાવાના ટાઈમે, બિસ્કિટ લીધું છે. ઘેર ખાવા નહીં બેટા? હે કાળી તો જો, અને ચકુ દૂધ પીએ છે. કાળી અને ચક્કુ દૂધ પીએ છે, કાળી ખાણા ખાય છે. જો મમ્મી એમનો ડ્યુટી પૂરી કરી, દૂધ લઈ ગયો માસી.
ખાવા બેઠા છે.
ધૂલી રહી ગઈ, ધૂલી રહી ગયા.
ધૂલી.
ધૂલી આવ્યો છે મારે બે મોન.
ઢીલી. ઓ neha,
ને બેન.
હું સોનું બે આવવાનું બારા સોનું ગયા ઉપડે હુડુ ડુડુ ગાંડ ગાંડ છોકરો ટીબડી ટીબડી.
જમી લીધું છે. હવે જઈએ છીએ થોડી વાર મમ્મીને ત્યાં છાપરે, ભેંસ બાંધી છે ત્યાં. એ મમ્મી ખાવા બેઠા છે. મને વરસાદ પડે એટલે પગની તકલીફ છે, એટલે તેઓ ચલાતો નથી, એટલે અહીંયા જ બેસીને ખાઈ લે છે. મમ્મી જો ખાઈ લીધું મમ્મીએ. વરસાદમાં કૂતરા રોટલી ખાવા આવ્યા છે છાપરાવાળા ઘરે. અને કાળી જો શાંતિથી ખાઈ રહી છે. થાળી સફાચટ કરી નાખી છે એઠવાડની. અને ચકુ એ ચકુ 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 ઠંડીમાં ઠરી ગયા છે. બહાર પડે છે વરસાદ, અત્યારે વધ્યો છે. અને જમી પરવારીને આવી ગયું છે ઘરે. આજનો દેશી વ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.